શાળાઓમાં આ વિષય જે છે એ અભ્યાસક્રમનો ભલે વિષય નથી, પણ વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટેના હાલની જરૂરિયાતને ધ્યાને લઈ કેટલી જરૂર છે અને વધુ પડતો કેમ ઉપયોગ થઈ રહ્યો છે અને કઈ દિશામાં ઉપયોગ ખોટો થઈ રહ્યો છે, એના બાબતે વિવેકપૂર્વકનો ઉપયોગ કરવા બાબતે આમાં આયોજન છે, જે દર શનિવારે આનંદદાયી શનિવાર અને બેગલેસ ડે જે ખાસ કરીને દર શનિવાર છે, એમાં પણ આનો ઉપયોગ અમે આગામી તબક્કામાં આયોજન કરી અને ગોઠવીશું.
બિલકુલ નાના બાળકો માટે તો મોબાઈલ સ્ક્રીન ટાઈમની વાત કરવી જ નહીં જોઈએ, પરંતુ શાળાની અંદર જુદા જુદા જે અભ્યાસો થયા છે એ કંઈ મેન્ડેટરી નથી આટલો હોવો જોઈએ, એનાથી પણ ઓછો હોય તો ચાલે. પરંતુ હા, મોબાઈલ છે એ આજે એક મહત્ત્વનું ટીચિંગ એઇડ્સ પણ છે. તો હું જે વિવેકની વાત કરું છું એ વિવેકપૂર્ણ રીતે કલાક દોઢ કલાક એમાંથી શીખે તો બિયોન્ડ the text આપણે જેને કહીએ છીએ એવું કેટલુંય મટીરિયલ એમાં સુલભ છે. તો ઉકેલ અત્યારે એ જ છે કે એનો સારી રીતે મા બાપની હાજરીમાં, શિક્ષકની હાજરીમાં વિવેકપૂર્ણ ઉપયોગ થાય તો સારી વસ્તુ છે. પરંતુ જેટલો સમય એનો સ્ક્રીનનો વધશે એટલો એની આંખને પણ પ્રશ્નો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.